હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય દ્વારા ગત ચોવીસમી નવેમ્બરના રોજ વાલીઓને એક સર્ક્યુલર મોકલી ને શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓએ કાળા રંગના વી સેપ નું સ્વેટર ફરજિયાત પહેરવા જણાવ્યું છે તેમજ આ કાળા રંગના સ્વેટર પર કોઈ લોગો ડિઝાઇન કે રંગીન પટ્ટી નહીં હોવી જોઈએ

શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના સ્વેટર પહેરવા શાળા દબાણ કરી શકશે નહીં તેમજ કોઈપણ રંગના સ્વેટર વિદ્યાર્થીઓ પહેરી શકશે તેમ જણાવ્યું છે જ્યારે બીજી તરફ બોરસદ ની હનીફા સ્કૂલના આચાર્ય હરિંદર ધિલોલના રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના આદેશને ધોળીને પી ગયા હોય તેમજ છડેચોક તેઓએ માત્ર કાળા રંગના સ્વેટર પહેરવાનો આદેશ આપતો સર્ક્યુલર વાલીઓને મોકલ્યો છે ત્યારે રાજ્ય સરકારે જારી કરેલા દિશા નિર્દેશુ હનીફા સ્કૂલને લાગુ પડતા નથી કે પછી હનીફા સ્કૂલ ના આચાર્ય પોતાની મનમાની કરીને વિદ્યાર્થીઓને વાલીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહ્યા હોય

વિદ્યાર્થીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહ્યા છે ત્યારે રાજ્ય સરકારે આવી શાળાઓ સામે શિક્ષણાત્મક કાર્યવાહી કરી રાજ્યમાં દાખલો બેસાડવો જોઈએ તેવી લાગણી વાલીઓમાં જોવા મળી રહી છે હનીફા સ્કૂલના આચાર્યની દાદાગીરી સામે વાલીઓ અને વિદ્યાર્થીઓ ગભરાતા હોય ખુલીને બોલવા તૈયાર નથી પરંતુ આચાર્ય હરિન્દર ધિલોન સમક્ષ કાળા રંગના સ્વેટર પહેરવા કરાયેલા ફરજીયાત પરિપત્ર અંગે પૂછપરછ કરતા તેઓએ કહ્યું હતું કે મને નથી લાગતું કે મારે આ અંગે મીડિયામાં કોઈ વાત કરવાની જરૂર લાગતી નથી અને સ્વેટર અંગે પરિપત્ર કર્યો હોવા અંગે કહ્યું હતું કે હા અમે આ પરિપત્ર કર્યું છે ત્યારે રાજ્ય સરકારના આદેશ હોવા છતાં કાળા રંગનો સ્વેટર ફરજિયાત પહેરવાનું પરિપત્ર કરી રાજ્ય સરકારની પરિપત્રના સરે આમ લીરેલીરા ઉડાડ્યા હતા જી મેડમ આ પ્રિન્સિપલ હું અહીંયા હા હું જી અહીંયા પે જો સ્વેટર કે લિયે પરિપત્રક કિયા ગયા હે ક્યા પરિપત્રક હે બ્લેક સર મુજે નહી લગતા કે મુજે ઇસકે બારેમે મીડિયા મે કોઈ બાત કરને કી જરૂરત હૈ અચ્છા અચ્છા બ્લેક બ્લેક ટી-શર્ટ પહેના જાતા હૈ અહીંયા મેં નહી કરતા આપકા પરિપત્રક

स्वेटर है? है? क्यों नहीं पहना अच्छा, है ठंडी नहीं लगती स्वेटर कौन से कलर का पहना जाता है च्वीटर च्वीटर कलर का और ब्लैक हाँ, कलर का नहीं पहनते तो? मतलब निकाले जाते निकालते नहीं स्कूल मतलब बोलते है स्वेटर निकाल लो स्वेटर निकाल दूसरे कलर का नहीं पहनने का हाँ क्यों नहीं पहने

રાજ્ય સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે કોઈ પણ પ્રકારના સ્વેટર કે કોઈ પણ ના પાડવામાં આવી છે તેના અનુસંધાનમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને આ બાબતે શાળાની તપાસ કરવામાં આવશે અને જો આમાં કઈ સત્ય માલુમ પડશે તો તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે